સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. અમે આજથી ત્રણ ચાર વર્ષ પહેલા માણકી ઘોડીનો ઇતિહાસ તમને સંભળાવેલો. માણકી ઘોડી મૂળ ચુડા પાસેના મીણાપુર ગામની વતની હતી. એ તો દેવતાઈ ઘોડી ભગવાન સ્વામિનારાયણની સેવા કરવા માટે જ માણકી ઘોડીએ અવતાર ધારણ કરેલો. એ મીણાપુર ગામે ભગવાન સ્વામિનારાયણ જ્યારે માણકી ઘોડી લેવા ગયા ત્યારે માણકી ઘોડીની લગામ મીણાપુરમાં એક અગિયાર વર્ષની દીકરીએ ભગવાન સ્વામિનારાયણના હાથમાં આપેલી. એ વખતે ભગવાન સ્વામિનારાયણ એમ બોલ્યા કે દીકરી, તમારું નામ શું? ત્યારે તે દીકરી કહે કે મારું નામ મોંઘી છે. એટલે મહારાજ કહે કે અરે વાહ, તમે તો બહુ મોંઘા થશો. પછી મોંઘીબા કેવી રીતે મોંઘા થયા એ વાત હજી સુધી અમે તમને કહી નથી. તો આજના આ વિડીયોમાં ગોંડલ મંદિરના ઇતિહાસમાં મોંઘીબાનું આખ્યાન આવશે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તમને પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. ગોંડલના રાજવંશ ઉપર ભગવાન સ્વામિનારાયણ અને gunatitanand swami વગેરે મહાન સંતોની સદૈવ પૂર્ણ કૃપા રહી. હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજે ગોંડલના દિવ્ય પ્રસંગો સુંદર રીતે વર્ણવેલા છે. મહારાજ ગોંડલમાં અનેક વખત પધાર્યા છે. ગોંડલી નદીમાં અનેક વાર સ્નાન કર્યું છે. અહીં અનેક સ્થાન પ્રસાદીના છે. ગોંડલ નરેશ દેવાજીએ ભગવાન શ્રી હરિને ભારે ધામધૂમથી ગોંડલ પધરાવ્યા હતા. ભગવાન શ્રી હરિ ગોંડલના કૈલાસ બાગમાં પારસ પીપળા નીચે ઉતર્યા હતા. ગોંડલ નરેશે અહીં શ્રી હરિના હસ્તે શાકોત્સવ કરાવ્યો હતો. આ શાકોત્સવમાં શ્રી હરિએ આઠ મણ રીંગણાને આઠ મણ ઘીમાં વઘાર્યા હતા. ઉપરાંત જાત જાતના મરી મસાલા નાખ્યા હતા. એવો ભવ્ય શાકોત્સવ કરેલો. હવે આપણે પ્રથમ ગોંડલ શહેરના હરિમંદિરનો ઇતિહાસ સાંભળીએ. ત્યાંથી શરૂઆત કરી શિખરબદ્ધ મંદિર સુધીની કથા સાંભળીએ. વિક્રમ સંવત અઢારસો સત્તાણુંમાં દરબાર મોતીજી અક્ષરવાસી થયા એટલે એમના નાનાભાઈ ભાણાભાઈ ગાદીએ આવ્યા. તેઓ પણ મહારાજના કૃપા પાત્ર હતા. ગોંડલ નરેશ ભાણાભાઈ સદગુરુ ગોપાળાનંદ સ્વામીને પોતાના ગુરુ માનતા. સ્વામીનો સમાગમ કરીને ભાણાભાઈ ઉત્તમ સત્સંગી થયા હતા. ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી એમણે ગોંડલમાં ભગવાન સ્વામિનારાયણનું હરિમંદિર કરાવ્યું હતું. ગોપાળાનંદ સ્વામીએ આ મંદિરમાં ભગવાન શ્રી હરિની નારાયણજીભાઈએ દોરેલી એક ચક્ષુની ચિત્ર પ્રતિમા અને ચરણારવિંદ પધરાવ્યા હતા.
આ ચિત્ર પ્રતિમાનો ઇતિહાસ પણ અતિ અદ્ભુત છે. નારાયણજી સુતારે હૃદયના ભાવથી એક ચક્ષુની મૂર્તિનું રેખાચિત્ર તૈયાર કર્યું હતું, પણ હજુ એમાં રંગોની પૂર્ણી બાકી હતી. નારાયણજીભાઈ આ રંગ પૂર્યા વગરના રેખાચિત્રને પોતાના ઓશિકા નીચે મૂકી અને સૂતા હતા. મધરાત ભાંગતા મહારાજે નારાયણજી સુતારને દર્શન દીધા અને કહ્યું કે નારાયણજી, આ મૂર્તિમાં અમારો વાસ છે, તું એને માથા નીચે દબાવી કેમ સૂતો છે? આટલું કહી મહારાજ અદ્રશ્ય થઈ ગયા. નારાયણજી સુતારને મનમાં પસ્તાવો થયો અને આ મૂર્તિમાં મહારાજનો પ્રગટ વાસ થઈ ચૂક્યો છે એવી અનુભૂતિ થવાથી એમણે રેખાચિત્ર જેમનું તેમ રહેવા દીધું હતું. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ એક ચક્ષુની મૂર્તિ ગોંડલના આદ્ય હરિમંદિરમાં પધરાવી હતી. દરબાર શ્રી ભાણાભાઈએ ગોપાળાનંદ સ્વામીના કહેવાથી શ્રીજી મહારાજ જે કૈલાસ બાગમાં અવારનવાર ઉતરતા એ જગ્યા મંદિરને કૃષ્ણ અર્પણ કરી હતી અને ત્યાં સુંદર છત્રી બનાવી હતી. gondal નરેશ ભાણાભાઈ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને અવારનવાર gondal તેડાવતા હતા અને સ્વામીનો સમાગમ કરતા હતા. ગોંડલના જેઠા મહારાજનું નામ અને ઇતિહાસ પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સુવર્ણ અક્ષરે લખાયેલ છે. તેમની ટૂંકી વાત કરું. આ જેઠા મહારાજ ગોપાળાનંદ સ્વામી તેમજ ગુણાતીતાનંદ સ્વામીના કૃપાપાત્ર હરિભક્ત હતા. આ જેઠા મહારાજ ગૌડ બ્રાહ્મણ હતા અને બહુ ભોળા હતા. કોઈ પણ વાત હોય તે ગમે તેને સ્પષ્ટ કહી દેતા. એક વખત gondal નરેશ ભાણાભાઈએ જેઠા મહારાજને પૂછ્યું કે અદા, આ ગોંડલની ગાદી તપતી કેમ નથી? તો જેઠા મહારાજ કહે કે બાપુ, હમણાં ચૈત્ર મહિનો આવશે તો ધોમધખતો તાપ પડશે એટલે ગાદી ખૂબ તપશે, અને તેમ પણ ન તપે તો ઉપરથી થોડા નળિયા ઉતારી નાખજો એટલે વધારે તપશે. આટલા ભોળા હતા આ જેઠા મહારાજ. ત્યારે બાપુ હસીને કહે કે અદા, એમ નહીં કહેતો, આ ગાદીએ જે આવે તે લાંબો સમય ગાદી ભોગવી શકતા નથી. દરબાર નથુજી, કાનાજી વગેરે અમારા પૂર્વજ થોડો થોડો સમય ગાદી ભોગવી સ્વર્ગવાસી થઈ ચૂક્યા. જેઠા મહારાજ કહે કે તો બાપુ એમ કહો ને કે તમારે લાંબો સમય ગાદી પર બેસી અને ગાદી તપાડવી છે, તો બાપુ સાંભળો, ગાદી કેવી રીતે તપે એ ઉપાય બતાવું. બાપુ, ગાદી તપાડવી હોય કે ગાદી શોભાડવી હોય તો તમારે ગામ વચ્ચે સ્વામિનારાયણનું મંદિર કરાવો અને એમના સાધુઓને ઉતરવાની ધર્મશાળા કરાવો તો ગાદી તપશે.
તમે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છો, મોટા સાધુઓને તેડાવો છો, તો એમને ઉતરવા માટે પણ સારી જગ્યા જોઈએ ને. જેઠા મહારાજની નિધડક નિખાલસ દિલની વાત સાંભળી ભાણ બાપુ હસવા માંડ્યા અને કહ્યું કે અદા, તમારી વાત સાચી છે, આ વાતનો તો મને ખ્યાલ જ ન રહ્યો. બાપુશ્રી ભાણાભાઈએ જેઠા મહારાજની વાત સ્વીકારી ગોપાળાનંદ સ્વામીના હસ્તક રાજના ખર્ચે ગામ વચ્ચે પાક્કું હરિમંદિર કરાવ્યું અને ધર્મશાળા બંધાવી આપી અને સંતોની જોડીઓ હવે ગોંડલમાં ટીંગાવા લાગી. આવી રીતે ગોંડલના હરિમંદિરનો ઇતિહાસ આપણે સાંભળ્યો. હવે શિખરબદ્ધ મંદિરનો ઇતિહાસ સાંભળીએ. ગોંડલ નરેશ ભાણાભાઈ દસ વર્ષ સુધી ગોંડલની ગાદી ભોગવીને વિક્રમ સંવત ઓગણીસો સાતમાં અક્ષરવાસી થયા હતા. દરબાર શ્રી ભાણાભાઈના અક્ષરવાસ બાદ તેમના સુપુત્ર સંગ્રામસિંહજી ગોંડલની ગાદીએ આવ્યા હતા. સંગ્રામસિંહજીને ત્યાં પથુભા નામના કુમાર થયા હતા. પથુભાની ઉંમર નાની હતી ત્યાં એમના માતૃશ્રી ગુજરી ગયા હતા. સંગ્રામસિંહજીએ ડાયા માણસોના કહેવાથી મીણાપુરના ઝાલા દરબાર સુરતાનજીના સુપુત્રી મોંઘીબા સાથે લગ્ન કર્યા હતા. ઝાલા મીણાપુર તણાપતિ છે, સુનામ જેનું સુરતાનજી છે, છે મોંઘીબા નામે ભલી કુમારી, ભલી ગંગા જળ તુલ્ય સારી, ભલી ગંગા જળ તુલ્ય સારી. મીણાપુરના દરબાર સુરતાનજી, એમના સુપુત્રી મોંઘીબાઈ અને માણકી ઘોડીનો ઇતિહાસ સત્સંગમાં પ્રસિદ્ધ છે. આપણે વિસ્તારથી કહી ચૂક્યા છીએ. શ્રી હરિ જ્યારે માણકી ઘોડી લેવા મીણાપુર પધાર્યા હતા ત્યારે એમણે નાનકડા મોંઘીબાને આશીર્વાદ આપ્યા હતા, તમે મોટા રાજમાં પરણશો અને મોંઘા મુલા થશો. આ મીણાપુર નરેશનું બીજું નામ લગભગ મનુભા હતું, મનુભા ઉર્ફે સુરતાનજી. શ્રી હરિનો આશીર્વાદ ફળ્યો હતો. ગોંડલ નરેશને પરણીને મોંઘીબા મોંઘા મુલા થયા હતા. મોંઘીબા ધર્મપુરના કુશળ કુંવરબાઈ જેવા જ ભક્તિવાન મહારાણી હતા. તેઓ પરણીને ગોંડલ આવ્યા ત્યારે તેમના કુલ પુરોહિત હરજીવન દવેને પોતાની સાથે લાવ્યા હતા. મહારાજા સંગ્રામસિંહજીએ હરજીવન દવેને પોતાના અંગત સચિવ તરીકે નિમ્યા હતા. સદગુરુ gunatitanand swami સ્વયં અવારનવાર ગોંડલ પધારતા રહેતા અને આ રાજ પરિવારના અંતરમાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધાને પોષણ કરતા રહેતા હતા. ગોંડલ નરેશ અને મોંઘીબાએ રઘુવીરજી મહારાજ, ભગવત પ્રસાદજી મહારાજ વગેરે આચાર્યોને પણ રાજભવનમાં પધરાવ્યા હતા. સ્વામીનો સમાગમ કરવાથી હરજીવન દવે અને એમના સુપુત્રો જયભાઈ, માધવજી, નરસિંહ તથા કેશવજી વગેરે ખૂબ સારા સત્સંગી થયા હતા.
પરિણામે રાજપરિવારમાં સત્સંગનું બળ વધ્યું હતું. આ સમયગાળા પછી એક ખૂબ જ દુઃખદ ઘટના ઘટી, જેના લીધે આખા રાજ પરિવારમાં શોક વ્યાપી ગયો. થોડાક વર્ષો વીત્યા બાદ gondal નરેશના એકના એક પુત્ર પથુભા નાની ઉંમરે સ્વર્ગવાસી થયા. પુત્રના અકાળ મરણથી gondal નરેશ સંગ્રામસિંહજી અને મોંઘીબાને ખૂબ શોક થયો. દરબાર સંગ્રામસિંહજી તો પુત્રના વિરહમાં ખાનપાન વિસારી આક્રંદ કર્યા કરતા હતા. એમને રાત્રિ કે દિવસ ક્યાંય ચેન પડતું નહોતું. મોંઘીબાને મનમાં થયું કે સદગુરુ gunatitanand swami gondal પધારે અને રાજાને જ્ઞાન ઉપદેશ કરે તો જ દરબાર હૈયું શાંત થશે. એમણે પોતાના અંગત સચિવ હરજીવન દવેને આ અંગે વાત કરી. હરજીવન દવેએ પોતાના પુત્ર માધવજી દવેને જુનાગઢ મોકલ્યા અને સ્વામીને બધી વિગત જણાવી gondal પધારવા વિનંતી કરી. રાજ પરિવારની વિનંતી સ્વીકારી સ્વામી gondal પધાર્યા. એમણે દરબાર સંગ્રામસિંહજીને જગતના નાશવંતપણાનો જોરદાર ઉપદેશ કર્યો. હરિલીલામૃત ગ્રંથના કળશ એકના નવમા વિશ્રામમાં કથાને ખૂબ વિસ્તારથી લખવામાં આવી છે, એટલે અહીં વિસ્તાર કરતો નથી. દરબાર, આત્મતત્વ સર્વથી ન્યારું છે, એને જન્મ મરણાદિ કાંઈ નથી, એ અનંત અને અવિનાશી છે, એને કાળ પણ મારી શકતો નથી અને જે અનાત્મ તત્વ છે એનો નાશ થયા વગર રહેતો નથી. માટે નાશવંત પદાર્થનો શોક ન કરાય. આમ અનેક રીતે સમજાવી સ્વામીએ દરબાર સંગ્રામસિંહજી અને મોંઘીબાના મનમાંથી પુત્ર મરણનો જે શોક હતો તે હળવો કર્યો. હવે ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામીની પૂર્ણ કૃપાથી જન્મેલા એવા રાજકુમાર ભગવતસિંહજીના જન્મની કથા આવે છે. gondal રાજ્યનો હવે કોઈ વારસદાર રહ્યો નહોતો, તેથી મહારાજ સંગ્રામસિંહજી અને મોંઘીબાના મનમાં ભારે દુઃખ રહેતું હતું. એમણે સ્વામીને gondal તેડાવ્યા અને રાજભવનમાં પધરાવ્યા. મહારાજા દશરથ પોતાના મનની મૂંઝવણ કુલગુરુ વશિષ્ઠ પાસે રજૂ કરતા, એ જ રીતે મહારાજા સંગ્રામસિંહજીએ પોતાના મનની મૂંઝવણ gunatitanand swami પાસે રજૂ કરી અને કહ્યું કે સ્વામી, ગોંડલની ગાદીનો વારસદાર મળે એવા અમને આશીર્વાદ આપો. ગુણાતીતાનંદ સ્વામીએ રાજી થઈને કહ્યું કે નરેશ, ભા દેવાજીથી લઈને અત્યાર સુધી ચાર ચાર પેઢીથી તમે સત્સંગ રાખતા આવ્યા છો, માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આવતા બાર મહિનામાં મહારાજ તમારો મનોરથ પૂર્ણ કરશે. મહારાજ સંગ્રામસિંહજી અને મોંઘીબાને આશીર્વાદ આપી સ્વામી પાછા જુનાગઢ પધાર્યા. સ્વામીનો આશીર્વાદ ફળ્યો અને વિક્રમ સંવત ઓગણીસો એકવીસની સાલમાં મોંઘીબાને ત્યાં રાજકુંવરનો જન્મ થયો. બધાને ખૂબ આનંદ આનંદ થયો. મહારાજા સંગ્રામસિંહજી અને મોંઘીબાએ કુમારને આશીર્વાદ દેવા માટે સ્વામીને ફરીથી gondal તેડાવ્યા. gondal નરેશના પ્રેમને આધીન થઈ સ્વામી gondal પધાર્યા.
મહારાજા સંગ્રામસિંહજીએ પોતાના રાજમહેલમાં સ્વામીની પધરામણી કરાવી. સ્વામીના ભાલમાં ચંદનની અર્ચા કરી ફૂલોના હાર પહેરાવ્યા, વસ્ત્રો ઓઢાડ્યા, મેવા મીઠાઈઓના થાળ ધર્યા અને ચરણમાં પાંચસો રૂપિયાની ભેટ મૂકી. ત્યાર પછી દરબાર નાના કુંવરને પગે લગાડવા માટે તેડી લાવ્યા. સ્વામીએ કુંવરને માથે હાથ મૂક્યો, કંઠી બાંધી વર્તમાન ધરાવ્યા, કપાળમાં કુમકુમનો ચાંદલો કર્યો અને આશીર્વાદ આપતા કહ્યું કે આ કુંવર તો ગોંડલની ગાદી દીપાવે તેવા થશે. મોંઘીબાની ઈચ્છા હતી કે કુંવરનું નામકરણ સ્વામી કરે. સ્વામીએ કુંવરનું નામકરણ કરતા કહ્યું કે આ કુંવર ભગવાનની કૃપાથી જન્મ્યા છે એટલે અને અત્યારે દક્ષિણ વિભાગ વડતાલની ગાદી ઉપર આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ બિરાજમાન છે, એટલે આ કુંવરનું નામ ભગવતસિંહજી રાખજો. સ્વામીની વાત સાંભળી મહારાજા સંગ્રામસિંહજી, દીવાન દવે માધવજી અને મોંઘીબા અત્યંત રાજી થયા. સ્વામી થોડા દિવસ ગોંડલ રોકાયા અને ભક્તજનોને કથા વાર્તાનું સુખ આપ્યું. પછી સ્વામી જુનાગઢ પધાર્યા. મોંઘીબાના મનમાં શુભ વિચાર થયો કે સ્વામીના આશીર્વાદથી જ આપણે ત્યાં કુંવરનો જન્મ થયો છે, તો બદલામાં આપણે પણ કાંઈક સેવા કરવી જોઈએ. ગોંડલમાં ઘણા મંદિરો છે, પણ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનું શિખરબદ્ધ મંદિર નથી. ગોંડલ નરેશ ભાણ બાપુએ જેઠા મહારાજની પ્રેરણાથી હરિમંદિર કરાવ્યું છે, પરંતુ એની જગ્યાએ ત્રણ શિખરનું સુંદર મંદિર થાય તો સારું. આ માટે જુનાગઢ સ્વામીને વિનંતી કરવી અને મંદિર માટે જે કાંઈ જમીન કે ધન સંપત્તિની જરૂર પડે તે રાજ તરફથી પૂરા પાડવા. મોંઘીબાએ પોતાનો સંકલ્પ મહારાજા સંગ્રામસિંહજીને જણાવતા કહ્યું, જુનાગઢમાં પંચાળા દરબાર હેમંતસિંહજી ઉર્ફે ઝીણાભાઈએ મંદિર બનાવ્યું, ધોલેરામાં મહારાજા પૂંજાજીએ મંદિર કરાવ્યું, ગઢપુરમાં દરબાર શ્રી દાદા ખાચરે મંદિર કરાવ્યું અને તેઓ અમર કીર્તિને પામ્યા છે. એ જ રીતે આપણે ગોંડલમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર કરાવીએ અને આપણી સંપત્તિને લેખે લગાડીએ. દરબાર સંગ્રામસિંહજી મોંઘીબાની વાત સાંભળી અત્યંત રાજી થયા. એમણે પોતાના અંગત મંત્રી માધવજી દવેને બોલાવ્યા અને જુનાગઢ સ્વામીને વિનંતી પત્ર લખ્યો કે સ્વામી, તમે ગોંડલમાં મંદિર બનાવો, રાજ તરફથી સર્વ સહાયતા કરવામાં આવશે. ગુણાતીતાનંદ સ્વામીએ માધવજી દવેને કહ્યું કે માધવજી, મોંઘીબાને કહેજો કે અમે આ અંગે વડતાલ જઈને વાત કરીશું અને તમને જણાવીશું. વિક્રમ સંવત ઓગણીસો ત્રેવીસની સાલ હતી. સ્વામી દર વર્ષની જેમ સંઘ લઈને ચૈત્રી સમયો કરવાને માટે વડતાલ પધાર્યા હતા. સ્વામીએ વડતાલમાં આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજને ગોંડલ નરેશના શુભ સંકલ્પની વાત કરી.
ભગવત પ્રસાદજી મહારાજે સુખાનંદ સ્વામી, પવિત્રાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, પુરુષાનંદ સ્વામી વગેરે સંતો તેમજ આગેવાન હરિભક્તોને એકઠા કરી gondal નરેશનો ગોંડલમાં મંદિર કરવાનો શુભ સંકલ્પ જણાવ્યો. આ વાત સાંભળીને સંતો હરિભક્તો અત્યંત રાજી થયા. આચાર્ય મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, ગોંડલમાં મંદિર કરાવવાની આપ બધી જ વ્યવસ્થા કરો. સ્વામીએ કહ્યું કે હવે તો અમે વૃદ્ધ થયા છીએ, મારા શરીરનો કોઈ નિર્ધાર નથી, એટલે આ કાર્યની જવાબદારી અન્ય કોઈ યોગ્ય વ્યક્તિને સોંપો એવું અમને લાગે છે. ભગવત પ્રસાદજી મહારાજે કહ્યું કે સ્વામી, ગોંડલના મંદિરનું કાર્ય પૂર્ણ કરાવી શકે એવો કોણ છે? સ્વામીએ કહ્યું કે અમને લાગે છે કે આ કાર્ય બ્રહ્મચારી અચિંત્યાનંદજીની આગેવાની નીચે ધ્યાની સંત કૃષ્ણ સેવાદાસજીને સોંપાય તો સારું, કારણ કે આ બંને રાજપરિવારથી ખૂબ જ પરિચિત છે. વળી ગોંડલના હરિભક્તોને પણ આ બંનેમાં ખૂબ જ ભાવ છે. આટલું કહી સ્વામી જુનાગઢ પધાર્યા. ભગવાન સ્વામિનારાયણ જ્યારે gondal શહેરમાં દરબાર શ્રી નથુજીના આમંત્રણને માન આપી પધાર્યા હતા ત્યારે ભરી સભામાં ભૂધરજીએ ભૂમા સંકલ્પ જણાવ્યો હતો કે આ દેવરામના ઘરની દક્ષિણ બાજુએ એક મોટું મંદિર થશે, એમાં મારા માતા પિતા સાથે હરિકૃષ્ણ રૂપે બિરાજી અમે સૌના મનોરથ પૂર્ણ કરીશું. ભગવાન સ્વામિનારાયણે આ વરદાન આપેલું એ સમય આખરે પાકી ગયો. મંદિરનો નકશો, બાંધકામ આદિક બધી વિગત ગુણાતીતાનંદ સ્વામીએ સમજાવી દીધી. પછી ગુણાતીતાનંદ સ્વામી ભગવાનના ધામમાં ગયા. સ્વામીના અક્ષરવાસની કથા આપણે બે ત્રણ વખત કહી ચૂક્યા છીએ, એટલે એ અત્યારે કહેતો નથી. હાલ નાની બજાર સ્વામિનારાયણ મંદિરમાં ગુણાતીતાનંદ સ્વામીનું અક્ષરધામ દેરી રૂપે સરસ મંદિર બનાવેલ છે. ત્યાં સ્વામીએ દેહત્યાગ કરેલો અને અક્ષરધામની વાટ પકડી હતી. હવે ચાલતી હતી એ કથામાં આપણે આગળ વધીએ. રાજાએ મંદિર નિર્માણ ભૂમિમાં ઊંડો ખાડો ખોદી પથરા કાઢી આ માઘ માસ ઓગણીસો ચોવીસની સાલમાં મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. વર્ણી અચિંત્યાનંદ સ્વામીની નિશ્રામાં મંદિર બાંધકામ શરૂ કરાવ્યું. હરિજન સંગ્રામ સિંહ રાજા જદુવંશી જસ સિંધુ કેરી માજા, નિજપુર હરિનું કરાવ્યું ધામ, ગણી મનમાં અતિ પુણ્ય કેરું કામ. વચ્ચે સંવત ઓગણીસો છવ્વીસની સાલમાં રાજા શ્રી સંગ્રામસિંહજી પણ અક્ષરધામમાં સિધાવ્યા. હવે પતિદેવ શ્રી સંગ્રામસિંહજીનો સંકલ્પ જલ્દીથી પૂરો કરવાની મોંઘીબાને ઉતાવળ છે. મોંઘીબાએ સંવત ઓગણીસો અઠ્યાવીસની સાલમાં gondal નાની બજારમાં સુશોભિત મંદિર તૈયાર કરાવ્યું. મંદિરનું કાર્ય સંપૂર્ણ થયું. સારા વૈદિક બ્રાહ્મણો દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠાનું મુહૂર્ત કઢાવ્યું તો મહાસુદ તેરસનો દિવસ ભગવાનને મંદિરમાં પધરાવવાનો મંગલ મહોત્સવ નજીક આવ્યો.
કંકુ છાંટી લખી કંકોતરી લેખાવી તંગ રાજકુમાર, વસે વૃત્તાલયાચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ. પત્રિકા લઈને મંત્રીના ભાણેજ હરિશંકર મહારાજ એક સારો અસવાર લઈને વડતાલ આચાર્ય મહારાજ શ્રીને આમંત્રણ આપવા પહોંચ્યા. આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ ખૂબ જ રાજી થયા. સંતો, પાર્ષદો, હરિભક્તો તેમજ દાદા ખાચરના બંને પુત્રો અધિક મોટો સંઘ gondal જવા રવાના થયો. બધાના નામ અહીં લખ્યા છે પણ આપણે લેવા નથી. રાજરાણી મોંઘીબા અત્યંત આનંદ વિભોર છે. રાજકુમાર ભગવતસિંહજી ભગવત પ્રસાદજી મહારાજ સામે સામયું કરવા ઢોલ, નોબત, શરણાઈ, ડફ, ભેરી, ત્રાસા આદિક વાદ્યો લઈને પધાર્યા. કૈલાસ બાગમાં સૌને ઉતારો આપ્યો. મોટી ભોજનશાળા તૈયાર કરાવી. લાખો મનુષ્યના ભોજનાર્થે મોટા હજારો ઘીના ઠામ ભરેલા છે. ખાંડના, લોટના જાણે પર્વત હોય કે એક બાજુ વિવિધ વ્યંજનો, મિષ્ટાનોના ગંજ ખડકાયા છે. મહાસુદી ત્રયોદશી આવી, પ્રતિષ્ઠાનો દિવસ છે. આચાર્ય શ્રી મંદિરમાં પધારી. પશ્ચિમ ભીમુખ રૂપાળું મંદિર છે, તેમાં સારી રીતે વહાલથી સુંદર મંદિરની પ્રતિષ્ઠાપન વિધિ કર્યો. મધ્યાલયમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ, બાજુમાં માતા પિતા ધર્મદેવ દાદા તથા ભક્તિ માતાનું આહવાન કરી પ્રેમથી પૂજીને પધરાવ્યા છે. દક્ષિણ દિશામાં રાધાકૃષ્ણ દેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરી. ઉત્તર ભાગે સુવર્ણની હીરાનંગ જડિત સુખસૈયા બિછાવી. એ જ સમયે મોટી તોપો છોડાવી વાજિંત્રોના નાદ થયા. હજારો ભક્તો હાથમાં આરતી લઈ પ્રતિષ્ઠાની આરતી આચાર્યશ્રી સર્વે સંતો ભક્તો આરતી કરવા લાગ્યા. જેમાં મધ્યાલયમાં આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજે, યામ્યાલયે એટલે કે દક્ષિણ બાજુમાં પ્રભુ પ્રસાદજી મહારાજે તથા સુખસૈયામાં શ્રી વિહારીલાલજી મહારાજે આરતી ઉતારી. ઘણી પ્રીતિયુક્ત મનથી આચાર્યશ્રીએ આ મૂર્તિઓની આગળ સ્તુતિ કરી. મોંઘીબાઈ આચાર્ય મહારાજની રાજમહેલમાં પધરામણી કરાવી. બ્રાહ્મણોને, ગરીબોને તેમજ જરૂરિયાતમંદોને ખૂબ દાન દીધા. ધામધૂમથી gondal મંદિરનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.